ઈશ્વર પર વિશ્વાસ રાખવાવાળા હંમેશા ખુશ રહેતા હોય છે. જો ભગવાન પર વિશ્વાસની આ કથા સાંભળશો તો તમે ઈશ્વર પર ચોક્કસ વિશ્વાસ કરતા થઈ જશો. જે ભગવાનનો ભક્ત હોય છે અને ભગવાન પ્રત્યે અતૂટ વિશ્વાસ હોય છે, ભગવાન હંમેશા તેની બધી જ સમસ્યાઓનું સમાધાન કરે છે. આજના વિડીયોમાં આપણે ભગવાન પર વિશ્વાસની એક સત્ય કહાની સાંભળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ભગવાનના વિશ્વાસની કહાની તમને સત્ય લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. પૌરાણિક કથા અનુસાર એક બહુ જ કંજૂસ શેઠ હતો. તેઓ રોજ પોતાની દુકાને બેસે અને પોતાના દીકરાઓને પણ સાથે દુકાને બેસાડે. એક વખત તેઓ દુકાનની બહાર જતા હતા ત્યારે તેમણે તેમના દીકરાઓને કહ્યું કે કોઈને પણ એક પણ પૈસો આપ્યા વગર કશી વસ્તુ તમારે તેમને આપવી નહીં, જ્યાં સુધી તેઓ પાછા દુકાનમાં આવે નહીં. તે શેઠના ગયા પછી અચાનક એક સંત આવી ગયા, જે અલગ અલગ જગ્યાએથી ભોજન સામગ્રી ભેગી કરતા હતા. સંતે શેઠના છોકરાઓને કહ્યું કે તેઓની પાસે બધું જ છે, પરંતુ થોડુંક મીઠું આપે. છોકરાઓએ સંતને ડબ્બો ખોલીને તેમાંથી એક ચમચી મીઠું આપી દીધું. જ્યારે શેઠ પાછા આવ્યા તો તેમણે ડબ્બો ખુલ્લો જોયો. શેઠે પૂછ્યું, તેમણે શું વેચ્યું? તો તેમના છોકરાઓએ કીધું કે નજીકમાં જ તળાવ કિનારે એક સંત આવ્યા હતા, તેમને એક ચમચી મીઠું આપ્યું. તેના પછી શેઠ સંતની તરફ જતા જતા મનમાં ને મનમાં વિચાર કરવા લાગ્યા. ત્યારે તે સંત ભગવાનને ભોગ લગાવવાની તૈયારી કરતા હતા. તેના માટે તેમણે ખાવાનું બનાવી ચૂક્યા હતા. શેઠે દૂરથી જ કહ્યું, મહારાજ, તમે જે મીઠું લાવ્યા છો તે મીઠું ન હતું, પરંતુ ઝેરીલો પદાર્થ હતો. કૃપા કરીને તેને ન ખાશો. સંતે કહ્યું કે શેઠજી, મેં તો ખાવાનું બનાવી દીધું છે અને તે મીઠાને ભોજનમાં મેળવી દીધું છે અને પ્રભુને ભોગ પણ લગાવી દીધો છે. જો મારા પ્રભુ ભોગ ખાય તો મારે પણ એ ખાવાનું ખાવું અનિવાર્ય છે, કારણ કે કોઈ પણ સંત ભોજનને પ્રસાદ માનીને ખાવાનું શરૂ કરે છે.
ભગવાન પર તેમને પૂરેપૂરો વિશ્વાસ હતો. આ તરફ શેઠજીના હોશ ઉડી ગયા અને તેઓ રાતે બેસીને પ્રાર્થના કરવા લાગ્યા. શેઠના મનમાં તે સમયે એક ખ્યાલ આવ્યો કે જો સંતને કંઈ થઈ ગયું તો તેમની બહુ જ બદનામી થશે. તેઓ આખી રાત વિચારતા રહ્યા કે સંતની તબિયત ખરાબ થઈ ગઈ તો કમસે કમ તેમને વૈદ પાસે તો લઈ જાય. એટલે તેઓ આખી રાત સંતના ઘરની બહાર જ બેસી રહ્યા. વિચારતા વિચારતા તેમને ઊંઘ પણ ન આવી. સવારે સંત જલ્દી જલ્દી ઉઠીને નદીમાં સ્નાન કરવા માટે જાય છે. શેઠજીએ પૂછ્યું, મહારાજ, તમારી તબિયત તો સારી છે ને? સંતે હસીને કહ્યું કે ભગવાનની કૃપા છે. આના પછી તેઓ પૂજા કરવા માટે મંદિરમાં જવાની યાત્રા પ્રારંભ કરે છે. જ્યારે સંતે મંદિરનો પ્રવેશદ્વાર ખોલ્યો અને મંદિરમાં પ્રવેશ કર્યો તો તેમણે જોયું તો ભગવાનની મૂર્તિના બે ટુકડા થઈ ગયા હતા અને મૂર્તિનું શરીર કાળું પડી ગયું હતું. આ દ્રશ્ય જોઈને શેઠજીને ખબર પડી ગઈ કે આ ભક્તના અટલ વિશ્વાસના કારણે ભગવાને ભોજનના રૂપમાં જે ઝેર હતું તે સ્વયં પોતાના અવતારમાં ગ્રહણ કરી લીધું અને તેના ભક્તને પ્રસાદરૂપી જે સ્વીકાર કર્યો તેનો તેમણે બચાવ કર્યો. આ ઘટના પછી શેઠજીએ તરત જ પોતાના છોકરાઓને દુકાનની જવાબદારી સોંપી દીધી અને સ્વયં સંતની શરણમાં આવીને ભગવાનની ભક્તિ કરવાનું શરૂ કરી દીધું. આ ચમત્કાર જોઈને તે શેઠ સંતના શિષ્ય બની ગયા અને સંતને પોતાના ગુરુ બનાવી લીધા અને તે સંત ઉપર અતૂટ વિશ્વાસ તથા ભગવાન પર પણ વિશ્વાસ રાખવા માંડ્યા. ભગવાનનો જે સાચો ભક્ત હોય છે તેના પર હંમેશા ભગવાનનો હાથ હોય છે. ભક્ત અને ભગવાનની સાચી ઘટનાનો અનુભવ એક સાચા ભક્તને હંમેશા થાય છે. જીવનમાં હંમેશા ભગવાનને નિસ્વાર્થ પ્રેમ કરો, જેનાથી ઈશ્વર પર તમારો પ્રેમ બન્યો રહે. મિત્રો, તમને પણ જો આવો કોઈ અનુભવ થયો હોય તો ચોક્કસ શેર કરજો. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવી સત્ય ઘટનાઓ સાથે.